હાલો દોસ્તો, સ્વાગત છે તમારું મારા નવા ને ખાવ દેશી બ્લોગમાં. તો આજ થોડુંક મોડું ઉઠવાનું થયું, એમાં ઘીરે લપ થઈ ગઈ છે. ઘડીક ખારા થયા ને બે ત્રણ ઈટી ગયા હતા એટલે ચા પીવા ન રહ્યો. ચા પીવાની વાત તો દૂર, મોઢું ધોવા નથી રહ્યો એટલે ખેતર વ્યાયો ફટાફટ. અને ખેતર આજ નાકા વારવાના છે અને કપા અંદર ખાતર નાખવાનું છે, પણ એકલાથી છે ને મેળ ન પડે એવો, કારણ કે ટાંકો આખો બીરો છે. એટલે હોજી તમને આગળ બતાવું. અને મેં થોડુંક ખાતર નાખ્યું છે. મેં પાછો ફોન કર્યો દાદાને, મેં કીધું કાનાને એકને મોકલો ને, તો માન માન કરીને મોકલે છે, નકર હવે કે નાખવા માંડી એકલો એમ કીધું. પણ થોડુંક મનાય છે કે આવે છે કાનો. એટલે પેલા જો થોડાકમાં ખાતર નાખ્યું છે એટલામાં ત્રણ ચાર સામાં, પણ મોઢું નથી ધોયું એટલે પહેલાં મોઢું ધોઈ નાખું અને પછી તમને ટાંકો બતાવી દઉં અને પછી ખાતર નાખવાનું ચાલુ કરી. મોઢું બોઢું ધોઈ લીધું છે ને હવે કાંઈક મૂડ થયું છે કામ કરવાનું. અને પેલા તમને આપણો હોજ બતાવી દઉં, એટલે કે ટાંકો કેટલો ભીરો છે. આમ જો સલો સલ ભીરો છે આખે આખો. અને એમ કે ખાતર નાખવાનું ચાલુ કર્યું છે તો આપણા કાના ભાઈ આવી ગયા છે. જો અહીંયા પણ છે. અને આ ખેતર અંદર આપણે ખાતર નાખવાનું, આ કપામાં નહીં પણ આ પર તમને દેખાય ને મોટો એમાં, બરાબર. તો હાલો કરી ચાલુ. ફાઇનલ આપણે કરી નાખ્યું એ પાણી ચાલુ. ને તમે કીધું ખાતર કોણ નાખે? આપણે ઓલાને બોલાવ્યો તો ને ભાઈને, આપણા કાનાલાલને, તો એ જો ખાતર નાખે છે. અને મેં કર્યું છે પાણી ચાલુ. અને પાણી આવે જો લાંબા લીટે, આ ફૂટતું આવે જો, ભલે ફૂટતું હોય. અને હટીને ધોરીઓ ભરીને આવે છે. અને એક વાત કહું, આપણે જો અહીંયાથી આ પાણી ચાલુ છે આપણું, અને આમ સીધે સીધું જવા દીધું છે. વચમાં જે આઢડી છે ને એ આપણે ખોલી નાખી છે, એટલે કે એ અહીંને સીધે સીધું હુંરું મેક્યું છે. હવે નાકાવાળી કરીને થાકી જાય ભાઈ આમાં ચીકણામાં એટલે. અને આ ઉપર તમને ભાંગું દેખાય ને ઉપર, એ તો હું હુંરા પારીએ મેક દેવો, ઠેઠ અહીંયાથી પાણી મેકવું છે. તો ઝીકી નાકા અને જોતા રહ્યો તમે. અને હવે વરસાદ આવું આવું કરે છે અને ઓલા આંબાલાલની આગાહી સાંભળી સાંભળીને તો હું આવો બેરો થઈ ગયો યાર. 20 તારીખે આવ્યો ને 18 તારીખે આવ્યો ને ક્યારે આવ્યો નહીં. અને આ જો વાદળા તો છે કાંઈક, આમ જોવો તમે ઉપર.
વરસાદ બરસાદ નહીં આવે, તું નાકા વાળો મને સાનું માનું.
આવું છે, આવતો જ નહીં. નાકા વારવા પડે, નકર આ પાણી પાવાની જરૂર જ નથી. મેં કીધું પાણી પી જાય ને કપા થઈ જાય સારો, પણ અવાજ પાવું પડશે મોરું ઝીકા રાખી.
A few moments later.
પાણી બંધ કરી દીધું છે, કારણ કે વરસાદના ભરોસે મેકી દીધું છે અને લાગી છે ફૂલ ભૂખ, એટલે જાવું વાડીએ, કારણ કે અહીંયા ભાત લઈને આવ્યો નતો, એટલે જઈ પાછા વાડીએ. અને આ જો આ બધું આપણે પાયું છે આમાં, અને આમ જો આ વાદળ છે એક મોટું, એટલે આમાં આવે આ વરસી જાય એટલે બધું પી જાય. તો એવું વિચાર છે મારો, બાકી જોવી હવે શું થાય. વરસાદ આવી જાય સારું, નકર પછી કાલે પાછા નાકા વાળું આવશું. તો હાલો ઉપડી વાળીએ, અને કદાચ એક જગ્યાએ આપણે બાજરી કાઢવા જવાનું થાય તો એ તમને આગળ ખબર પડી જાય છે. જોતા રહીજો બ્લોગ. તો વાડીએ વી આવ્યો ને હવે એક જગ્યાએ આપણે બાજરો કાઢવા જવાનું થાય છે, એટલે કે આપણું હલર લઈને, એટલે ટ્રેક્ટર તો રેડી છે, જોવા અહીંયા આપણે પીડું છે અને આપણું થ્રેસર છે એ જોડાવેલું છે, કમ્પ્લીટ જ છે. તો હાલો ઉપડી, અને વરસાદ અંધાર જેવું થાય તો કદાચ પલળી જાય વરસાદ વરસાદ આવે તો. હાલો ફફડાવી ઘડી, જોતા રહ્યો તમે.
A few moments later.
બાજરો કાઢીને વ્યાયો હો વાળ્યો પાછા. તમે કહીશો કેવી રીતે બાજરો કાઢ્યો? ભાઈ, અત્યારે આવવું જોઈએ છેલ્લા વાંઘાનું, સમજ્યા? એટલે થોડુંક હતું ગાય કાઢીને મેં કીધું આમ જાજી લપ ન કરવી, એટલે ફફડાઈ નાખ્યો અને વ્યાયો હો વાળીએ. અને આજનું બ્લોગ એ આપણે પૂરો કરી. બ્લોગ કેવો લાગ્યો જરા કોમેન્ટમાં જણાવી દીજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આવનવા નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી અને જય શ્રી રામ.